અમારા વરાછા વિસ્તારનો આ બ્રિજ છે હીરાબાગનો, અને એ બ્રિજ ઉપરથી એક બાઇક ચાલક ડબલ સવારીમાં, એક આ ટી શર્ટ વાળા ભાઈ અને એક આ શર્ટ વાળો ભાઈ જે હાફ સ્લીવનો શર્ટ પહેર્યો છે, એ રોંગ સાઈડમાં આવતા હતા. બ્રિજ ઉતરે છે, બ્રિજ ઉપરથી રોંગ સાઈડમાં ઉતરવું એટલે એ ખૂબ જ ભયંકર ઘટના ઘટાડે અકસ્માતની એવી આ સંભાવનાવાળી વાત છે. અને એને જ્યારે રોકવામાં આવ્યા આ વ્યક્તિને, ત્યારે એ એમ કહે છે કે તમારો વિડીયો વાયરલ થયો હતો એમ, તમે પણ રોંગ સાઈડમાં જતા હતા, તમે પણ ફોન ઉપર વાત કરતા હતા ચાલુ ગાડીએ, આવી એ દલીલ કરે છે. હકીકતમાં મારો જે વિડીયો વાયરલ થયો હતો એ વિડીયો સાઈડ લાઇટ ન ચાલુ કરવા બાબતેનો હતો. અને આ વ્યક્તિના મગજમાં અને આવી રીતે કેટલા બધા અમારા સુરતવાળાના મગજમાં આવી કેસેટ ચોંટી ગઈ છે કે આ વ્યક્તિનો વિડીયો વાયરલ થયો હતો એટલે શું મારો વિડીયો કોઈ ભૂલ સાથે વાયરલ થાય એટલે તમારે રોંગ સાઈડમાં જવાનું આખા ગામને, આવી કઈ વ્યાખ્યા થાય? એટલે આ ભાઈ માટે આપણે એક વ્યવસ્થા કરી છે પીસીઆર વાનની, અને હમણાં ટ્રાફિક વિભાગ પણ આવે છે અને 1500 રૂપિયા કે જે કંઈ નક્કી કરેલો રોંગ સાઈડનો દંડ છે એ આ બાઇક ચાલકને આપવાનો છે. અને એમને આપણે સમજાવવાનું છે કે ભાઈ, કોઈના વિડીયો વાયરલ થાય એટલે આપણે રોંગ સાઈડમાં જવાની ઓથોરિટી આપણને મળી જતી નથી. એટલે મારી ખાસ વિનંતી છે સુરતના અને દરેક નાગરિકોને, ઓલ ઇન્ડિયાના નાગરિકોને કે રોંગ સાઈડમાં ન જવું, ન જવું અને ન જવું, ક્યારેય ન જવું. કોઈ રોંગ સાઈડમાં જાય એટલે આપણે રોંગ સાઈડમાં જવાનું? આપણા સૌરાષ્ટ્રમાં કહેવત છે કે કોઈ કુવામાં પડે તો આપણે કુવામાં થોડું પડાય છે. એટલે આ સ્થિતિ છે અમારા સુરતની. Thank you, thank you so much. Surat મહાનગરપાલિકાનું આ વાહન છે, ખૂબ એની પહોળાઈ છે. આ મેઇન રોડ છે, વરાછા મેઇન રોડ, મમતા પાર્ક વાળો રોડ છે, માણિયા હોસ્પિટલ પાસે, અને રોંગ સાઈડમાં જાય છે. આટલું મોટું વાહન, એસએમસી લખેલું છે, સુરત મહાનગરપાલિકા લખેલું છે. ખૂબ સ્પીડથી લોકોની અવર જવર હોય ને એ પ્રકારનો આ એરિયો છે અને એને બિલકુલ રોંગ સાઈડમાં જવું છે અને અડધા રોડ ઉપર રોંગ સાઈડમાં જવું છે. રોડ બનાવવા રોંગ સાઈડમાં જવું છે એમ કહે છે. કારણ તો એટલું બધું સરસ મજાનું રેડી હોય એની વાત જવા દો. આમ જુઓ કેટલા લોકો સ્પીડથી જાય છે અને એવા ટાઈમે એને રોંગ સાઈડમાં જવું છે. તંત્રના વાહનો બેફામ ઝડપથી અને ગમે તે રીતે રોંગ સાઈડમાં જતા વારંવાર આ શહેરની અંદર જોવા મળ્યા છે. આ સ્થિતિ છે અમારા સુરતની, આ સ્થિતિ છે અમારા મહાનગરની અને આ સ્થિતિ છે અમારા સુરત મહાનગરપાલિકાના વાહનની. હવે રિવર્સ લેવામાં કેટલા બધા લોકોને નડે છે.
શું કામ એને આ કરવું જોઈએ? અને આવડું મોટું વાહન લઈને નીકળતા પહેલા નહીં એવો સેન્સ હોય કે આપણે આ ન કરાય? કેટલા સ્પીડથી વાહનો જાય છે જુઓ. આ રોડ ઉપર એ બિલકુલ રોંગ સાઈડમાં, બિલકુલ એટલે બિલકુલ અડધા રોડ ઉપર રોંગ સાઈડમાં. એ બાપ રે!